છું પરવીન ઠાકોરને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. એક બે હજાર ચોવીસમાં બીજું નવું પિક્ચર આવવા જઈ રહ્યું છે. તો એક ખીચડી પિક્ચર તો તમે જૂનું જોયું જ હશે, તો બહુ કોમેડી હતું ને બહુ મસ્ત હતું પિક્ચર. તો એનો બીજો ભાગ આવવા જઈ રહ્યો છે, ખીચડી ટુ. તો આનું ટેલર પણ આવી ગયું છે, બહુ જોરદાર ટેલર છે અને આમાં એટલી કોમેડી છે. તો પહેલાં પિક્ચરને સપોર્ટ કર્યો એટલો ને એટલો બીજા પિક્ચરને સપોર્ટ કરજો, બીજા ભાગને. તો બહુ જોરદાર આ કોમેડી બનાવી છે. આનું મેં ટેલર જોયું તો ટેલર બહુ મસ્ત લાગ્યું. તમે હજી સુધી જોયું ન હોય તો ટેલર જોઈ લીજો, બહુ મજેદાર છે ટેલર. અને વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાની કોમેન્ટ કરજો અને વિડીયોને લાઈક કરી દેજો. જય માતાજી.